મિત્રો, જૂની પટ્ટીઓ કાઢી દીધી.
દિવસ બતાવે.
એવું એમ?
જો ઉખેડવા વાળા સ્નો ઉખેડવા જો દેખાય.
ઘણા ટાઈમ પછી જો પાછળ હરીફાની ચા પડી લીધી છે. એક ડીસાના ચાહક છે.
જેટલી પ્રોફિટ આવશે આ ચાની અંદર એ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમની અંદર જવાની છે.
તો મિત્રો, કુપડ ગામમાં છોકરા છે મોજ લઈ રહ્યા ક્રિકેટની જોઈ. તો મિત્રો, અમે નાના હતા ને તાણા આવી રીતના ક્રિકેટ બહુ રમતા. કેટલા ગણી લ્યો, લઈ લે, કેટલા લેવા જોઈ લો, અડધી ગોઠવેલી છે આ પડી.
બસ.
મજાની ચાહના આજકાલની નહીં. આ તો ગાડી લઈને જ ગો.
રોમા પીરની મેર થાય ને મોકવા.
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને તારમાં જો હંચુ રિપેરિંગ કરવા ઓલે વળગી ગયા છે. આ તો ખોલી નાખ્યો, ખરાબ થઈ છે પટ્ટી. અરે પટ્ટીઓ ખરાબ થઈ ગઈ છે. બધા જઈને આપણે પટ્ટીઓ લાવી દીધી નવી. તો મિત્રો, જૂની પટ્ટીઓ કાઢી દીધી અને હવે નવી પટ્ટી નાખી દીધી, જોઈ લો.
દિવસ બતાવે.
એવું એમ?
જો ઉખેડવા વાળા સ્નો ઉખેડવા જો ઉખેડે.
જબર બરફ પડ્યો હો.
આ ગાડી સ્નો ઉખેડવા આવી એ રહી ગાડી.
એવું એમ?
એ ગાડીમાં સ્નો ઉખેડવા.
તો આ તો ખાવા પીવામાં તકલીફ પડે, આટલો બધો સ્નો પડે તો.
તમ ખાવા પીવામાં શી તકલીફ?
બજારમાં જવા આવું લે.
ના ના, બધા રસ્તા ખુલ્લા બધા.
એવું એમ?
જો દેખાય.
જબરજસ્ત સ્નો પડ્યો હો.
અને મારું હોમ બિલ્ડિંગ એમાં મારે જોબે જવાનું. હોમ બિલ્ડિંગ દેખાય ને હોમ.
પેલા કો.
હવે તમારા જોડે કીધું મોકલો.
ઘણા ટાઈમ પછી જો ગુલ્ફી ખવડાવી છે.
એટલે માર તો અડધી જ આવી યાર.
બાપરી.
માર તો અડધી જ આવી. આવું ના હોય. આ કોકે કાધેલી.
કાઢેલી નહીં.
પણ આ જો તોડેલી, માર તો અડધી જ આવી અંદર.
તોડી એટલે તો બાબરી જીવ બાળીને ખવડાવી.
બાબરી કાકા આવું ના, મને હેરી આલ દો.
એટલે હું કર્યું?
મને અડધી આલે યાર, ના મજા આવે.
ચીટિંગ, કંપની ચીટિંગ કરી હતી.
આ કમ્પ્લેટ,
તો ખાસા ટાઈમ પછી આ બાજુ આવી.
આ કમ્પ્લેટ ના જેવો તારે
મફતની ગુલ્ફી જેવી લાગે.
મફત.
હા,
હારી હે. અનિલભાઈ નહીં ખબર.
ખબર નથી. આવી ગયા જો.
જય માતાજી.
અડધી રાતે કોઈ ખાય?
શિયાળામાં સરી જાય.
અમે તો મફતનું અટકાવાળે જ કર્યું.
અમારા બાબરીભાઈ તરફથી પાર્ટી છે. તે આ કે ચમણા દાડો ઉજ્યો. બાબરી, દાડો ચમણા ઉજ્યો તારો?
એ અમે અડધી આલે.
ચમણા ઉજ્યો દાડો કે? હા, ચોક દાડો ઉજો લાગે એટલે બાબરી આજ ગુલ્ફી ખવડાવી, ખાઈ લઈએ, પછી મળીએ. તો અત્યારમાં દરેક ચાહક મિત્રોને શુભ સવાર. બીજા દિવસથી બ્લોગની શરૂઆત થઈ રહી છે અને આપણે ડીસા જવા માટે નીકળી ગયા છે. જો પાછળ હરીફાની ચા પલ્લી લીધી છે. 200 કિલો ચા ભરી છે. 200 કિલો ચા આપવા માટે ડીસા જઈ રહ્યા છે. મતલબ એમ કે ગામડાની દુકાનોનો જે ઓર્ડર હ એ બધો ઓર્ડર પૂરો કરવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો, મળીએ પછી. એક ડીસાના ચાહક છે, મોરે માં જોડે એ ચા લઈ ગયા હતા હરીભાની અને અત્યારે પણ લેવા આવ્યા છે ચા. એ મોણ પાટણ આવ્યા હતા તો પાટણથી મોણે ચા ના લીધી અને ઓય આવી અને મારા જોડે ચા લોય. વિચાર કર લો, ચાહના ચેવી છે. તો મિત્રો, દુનિયામાં પૈસા કમાણા ના કમાણા પણ આવું નોમ જરૂર કમાણા, જે એક ચાહના. હા, અત્યારે કિલો ચા લેવા ઓલે આય ઓય આપણે રેલવે સ્ટેશનવાળી ચોકડી. અમન કે હું આવી ગયો હું, આવો તો આપી દો. પાટણ એક દિવસ આયા તમે પાડ્યા હતા, મોરે બ્લોકમાં લીધેલા હતા અને આજ પણ એમને બ્લોકમાં લઈ લો. એક ચાહના કહેવાય મિત્રો. આવો પેલા ખૂણા. એટલે તે દાળ પણ લીધી હતી ને આજ પણ ચા લીધી. પાટણ આવ્યા હતા, પાટણ કેમ નથી લીધી?
પાટણથી એમાં એમ હતું, મેં તમને ફોન કરેલો હતો એટલે મેં કીધું મારે અહીંયા જ નહીં લેવી, લાલપાન કીધું રૂબરૂ મળીને લઈશું.
તો મિત્રો, આ ચાના હે, ફરી પાછા આજ
હું મિત્રો દર મહિને 1 કિલો ચા લઈ જાઉં.
હા, કેવી આવે હરીફાની ચા?
જોરદાર ચા આવે, એક નંબર.
જોરદાર આવે ને.
અને તમે પણ ખરીદજો મિત્રો. આ જેટલી પ્રોફિટ આવશે આ ચાની અંદર એ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમની અંદર જવાની છે, એટલે એ બદલે આપણને પણ સેવાનો લાભ મળી જાય.
હા, તો મિત્રો, સાથનો સહકાર આપો હોય અને સાથનો સહકાર આપતા રહેજો. મળીએ. તો મિત્રો, આપણે એજન્સી જઈને આવ્યા. એજન્સીથી હવે જો આખોલ ચોકડી પહોંચવા થયા. હા, એક જગ્યાએ થોડું કોમ છે, જોઈએ એ ફેક્ટરી ખુલ્લી છે કે નહીં, ચેક કરી લઈએ. તો મિત્રો, કુપડ ગામમાં છોકરા છે મોજ લઈ રહ્યા ક્રિકેટની, જોઈ લો. આ મોજ જ જુદી છે મિત્રો.
તો મિત્રો, અમે નાના હતા ને તાણ આવી રીતના ક્રિકેટ બહુ રમતા. ક્રિકેટ તો હાલ સુધી કોક કોક વખત રમી જ નાખીએ છીએ. ક્રિકેટ રમવાની મિત્રો આ જે મોજ છે ને, એ મોજ ગમે એવડું ક્રિકેટ ગ્રાઉન્ડ હોય ને એમાંય ના આવે ને, જે આમાં મોજ આવે ને મિત્રો, આ રીતના દેશી તરીકાથી જે છોકરા રમતા હતા એ રમવાની મજા મિત્રો બીજે ચોય ના આવે. જેવું મસ્ત રમે જતા હતા. અમને મોય મોય મિત્રો ક્રિકેટ રમવાની ઈચ્છા થઈ જાય. અમે રમી ના જ છીએ, પણ અમે અંદર અંદર રમી ના જ છીએ. તો રમવા બહાર જવાનો મને ટાઈમ મળતો નહીં. કોક કોક વખત જતા રહીએ વળી. તો હવે આપણે પહોંચ્યા છે બનાસ નદીમાં. કુપટ પણ આપણે ચાલવાની હોય, કુપટમાં પણ આપણે ચા જાય છે બહુચર પાર્લરમાં. જો આપણે પહોંચ્યા બનાસ નદીમાં. જોઈ લો, આવી બનાસ નદી. નદી વચ્ચો વચ્ચ મિત્રો રસ્તો હો, મજબૂત રસ્તો હો, જોઈ લો. ડીસા બજારમાં ટ્રાફિકમાં જવું એના કરતાં એ સીધો બાયપાસ રસ્તો હો કુપટથી સીધે સીધા. આપણે પાર્લર કહીને આવી જતા ના ચિયાએ પતંગ હોય હંગરી રહ્યા છે. તારે ચકાવવાનો લે?
હા રે બાબરી દાદા.
હે?
અરે બાબરી દાદા.
આજ કોણ લઈ જાય નાસ્તો કરાવવા હાડો?
લાલભા લઈ જશે.
તે દાડ હું લઈ ગયો તો આજ કોણ લઈ જાય?
કાલે કેન્ટીન ગાધી છે તમે મારી.
તારા તરફથી
એમાં પણ અડધી હતી.
અડધી નથી, આખી 200 રૂપિયા પાડ્યો.
ભાગી ગયેલી હતી.
ઓના નસીબમાં કેન્ડી પાજેલી આવી.
ભાગી ગયેલી. ભાઈ 30 વાળા કોણ લાવે?
આજ બોલે હે તારા લઈ જવાના, કોને લઈ જવાના?
તમારે લઈ જવાના લાલભા.
ના ભાઈ, આપણે કાયદેસર એ શિકાન, આપણે કાયદેસર નાસ્તો કરાવ્યા તો નતો કરાવ્યો.
કરાયો. 400.
બીજી વારી વાની લીધી, હવે આજ ત્રીજી વારી કોની હે? વાની કો તો પેલા નાગજીની.
ના, બાબરી કાકાની વારી હતી.
બાબો હુકમ કરે તો કેન્ડી ખાવા દાવું જ છે હોય કને.
કેન્ડી તો ખાઈ રહ્યા, એ કાલ ખવડાવી હતી.
કાલ તમને એક કેન્ડી ખવડાવી લાલભાઈ, એના પછી ને
100 રૂપિયા તમે હાલતા હોય તો આપણે જઈએ.
મેગી ખાવા, મેગી ખાવા.
એની
મેગી ખાવા 100 રૂપિયા તમે હાલતા હોય તો આપણે મેગી ખાવા જઈએ.
કાલ તમને એક કેન્ડી ખવડાવી ને એના પછી 30 વાળા કોણ ખાધા હતા.
આ રવાડો નાગજી, નાગજી હેડો.
હાલો
કાલ તમને કેન્ડી ખવડાવી લાલભાઈ, એના પછી 30 વાળા કોણ ખાધા હતા અમે.
નાગજીભાઈ 100 રૂપિયા તમે હાલશો? ભાગ હાલશો અડધો? તો ભાઈ ના પાડે છે તો કેન્સલ રાખો.
હા પડે ને પૈસા લાલભા, આપણા જ છે ને, પડે ને આમ બતા ના પડે ને.
જો હે કેટલા ગણી લ્યો, લઈ લે. કેટલા લેવા?
100, 200, 300, 350.
350 રૂપિયા હે ને?
હા
350 રૂપિયા લઈ લો. હાડો, 350 રૂપિયા લઈ લો. હાડો, કોણ લે હે?
જી હા, હા રે ને બાબરી કાકા.
હું લઈ લઉં.
જે લે એના ખાતામાં લખાય.
ના ભાઈ ના,
50 ઉઠાય ને, 50 ને ઉઠાવો.
મોબાઈલ ઉઠાયો લે.
ચલો હડો, હાથું બોલો, હડો રોમ બોલો કોક.
કાલે ને કાલ તમને કેન્ડી ખવડાય ને એના પછી ને 30 વાળા કોણ બીજા ખવડાયા હતા.
તો 30 મારા જમા રહ્યા ને?
ના, શું કરવા?
ના તો ભાઈ હું નતો હે, મને કોણ નતો ખવડાવ્યો?
હતો.
તમે તાપવા બેઠા.
જૂઠું ના બોલ તો ખા કૃપાભાઈ ના દિલ તો.
ના, હું કોણ નહીં ખાતો. તું કઈ નહીં શકો, મેં કોણ નહીં ખાતો.
તો કોઈ 12 વાગે બંધ કરી દો, હેડો મેગી ખાવા.
હા તો મેગી ખા. 12 વાગે બંધ નહીં થાય કાયદેસર, જેટલા વાગે થતું હોય છે એટલા વાગે થાય, બરોબર? હું ગાડી લેતા હોય એટલી ઘડા, બરોબર? ગાડી લઈને જઈએ.
ના, તો 3 વાગે કે 3 વાગે જવાનું હોય.
હા તો જેટલા વાગે જતા હોય એટલા વાગે. એ તો 3 વાગે ખોટું બોલ્યો, પણ વહેલા જાઓ. મોજ કરતા આઈએ આજે આ બાબરી તરફથી.
ગાડી લઈને જવાનું હો. ઇકો લઈને.
હું તો 150 રૂપિયા આલીશ ભાઈ.
હા, 150 આ હો.
ઇકો લઈને.
ના ભાઈ ના, પૈસા નહીં પણ એ આટલા પડે મારી.
આજ બાબરી
કેટલા હે બતા, હાડો પૈસા કાઢો હાડો.
આજ બાબરી કરાઈ એનો તો કોક રાખો યાર.
આટલા
60 રૂપિયા થયા. હજી એક ખોની નોટ ચોખ 160 રૂપિયા થયા.
શું? આ તો 1500 રૂપિયા અલગ.
હા, નીકળ્યા.
હા, તો ચિંતા નહીં, તો પટી ગયો.
તો આ તો મોટું બિલ
તો ફાઇનલ ફાઇનલ. હવે ચિંતા નહીં.
મોટું બિલ બને તો
હવે પૈસા દેખાઈ ગયા બ્લોકમાં, એટલે હવે ચિંતા નહીં.
હવે ના વાંધો. આ તો ખાલી નોમનું બોનું, બાકી પૈસા તો ઈયના જ હશે.
હવે પૈસા મળી જાય. ના, 1500 રૂપિયા ગુંદામ પડ્યા છે.
1660, હા, 1630 રૂપિયા.
1660 રૂપિયા, 1660.
1660.
1660 એટલે હવે જાહુ નીકળ બિલ બનશે તો કોઈ ચિંતા હું ગાડી લેતા આવું હો.
ઉપરના 600 નું બિલ બને એટલે વાંધો.
બરોબર.
1000 રૂપિયા પડ્યા રાખવાના.
મળીએ. હા, બરોબર. આપણા પાર્લરમાં ચા ગોઠવી દેવી છે, જોઈ લો. અડધી ગોઠવેલી છે આ પડી, બીજી બહારથી લાયા, ગોઠવી દઈએ ચા. જો ખાવાનું ખાલી પડ્યું ઉપર, બાકી બધી ચા ગોઠવાય અને આટલે બધું ઘી ગોઠવાય છે, જોઈ લો. બે ખાનામાં ચા ગોઠવી દઈએ પછી મળીએ. આપણે ચા ગોઠવી દીધી, જોઈ લો, કમ્પ્લેટ જોઈ લો. હવે જેમ જેમ ટેબલ ઉપર જાહે એમ એમ આ જગ્યાએથી ચા ઓછી થઈ જાહે, એટલે આપણે ફરી પાછી બીજી ચા લાવીને આટલે ગોઠવી દેવાની. જોઈ લો, ગોઠવેલી બહુ મસ્ત લાગે દૂરથી. જોઈ લો, દૂરથી જે મસ્ત રઠિયામણી લાગે છે. અરે બાપ, ચાયન પાર્લર. તો મિત્રો, આ બાજુ હરીફાનું ડાલુ ચા સપ્લાય કરી અને આવી ગયું હોય. આપણે પૂછી લઈએ રંજીતને, કઈ કઈ જગ્યાએ ચા સપ્લાય કરી આવ્યા?
હા.
કેટલી કેટલી જગ્યાએ ચા લ્યા?
ચા?
હા.
ચા અમે એજન્સી એજન્સી આલીને આયા.
પણ ગોમનું નામ તો હશે કે?
કોઈથી જ્યાં ડાયરેક્ટ જ્યાં ને.
હા.
કોઈ ડાયરેક્ટ જ્યાં ચોણામાં.
હા.
ચોણામાં જ્યાં ડાયરેક્ટ મેહાણા.
મહેસાણા.
મહેસાણા.
પહેલાં જો ચોણામાં મેહુલની એજન્સી અને મહેસાણા શું નામ?
સુરતસિંહ.
સુરતસિંહની એજન્સી. પછી?
પછી થી જ્યાં અમે ગોજારિયા.
ગોચારિયા એજન્સી વાળા ભાઈ હું નહીં ઓળખતો.
પછી એથી અમે ચો જ્યાં, એથી અમે જ્યાં વડનગર.
વડનગર, પછી?
વડનગરથી ખેરાલુ આવ્યા.
ખેરાલુ આવ્યા.
ખેરાલુથી પાટણ આવ્યા. હા.
હવે રણુજાના બે દાડા વાર હ, પણ અહીંયા ઉમંગ તો એવો છે ને કે ચાળા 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 એકમ આવે.
એ તો મને હાલથી હરખ છે.
હા, એવો હરખ છે ને ના પૂછો વાત.
મિત્રો, શરૂઆતમાં તો આપણા ગામમાં કેટલા જણા જતા?
શરૂઆતમાં આપણે જ જતા લાલા.
આપણે 5-10 જણા અમે જતા.
12 જણા ઇક્કોમ જતા અમે.
હા, એક ઇક્કોમાં 12 જણા.
12 જણા.
ઇક્કો અમારા જોડે ઘણી હતી, પણ ઓલા પોલા ગાડીનો મોહ નતો, પણ બધા ભેગું જ જવાનો મોહ હતો. એટલે 12 જણા એક ઇક્કો પેસેન્જર ભરીને જતા. નતા રે 7 જણા હોઈએ ને ઇક્કોમાં તો એમ થાય કે હાથ નહીં 6 હોય તો સારું.
2015માં.
2015. મારો ઇક્કો તો 2011થી.
મારા જોડે 2015થી હતી.
હા, તો 2015થી લા. તો મિત્રો, રણુજાની ચાહના આજકાલની નહીં. આ તો ગાડી લઈને એ વર્ષે જવા માંડ્યા. બાકી 5 વર્ષ હું સાયકલ લઈને ગયો અને 5 વર્ષ બાઇક લઈને ગયો, પછી ગાડીઓ લઈને ચાલુ કરી. 2011માં ગાડી લઈને ત્યાંથી 2011થી.
પછી નહીં કહેવાય, જેને હાઈઠ ના હો કરવા હોય ને રણુજા જવું પડે.
પડે. ચાલુ રાખો, પાછળ પાછળ સુર પૂરતો.
હુકમ કરે તો રણુજા જવું જ છે એમ.
પણ ગીત ગો.
જેને રોમા પીરની મેર થાય ને મોકવારી
ના નડે.
મારી લક્ઝરી લાઈફ ને મારા શોખ
છે બાર હારી.
મારાથી પૂરું થાય ના પૂરું
કરે મારો બાબારી.
જય બાબારી.
જય બાબારી. તો મિત્રો, આ બ્લોગના આપણે આટલે એન્ડ આલ દેવું. ચમક મસ્ત ગીત ગાઈ નાખ્યું રણજીતસિંહ એમને. તો આ બ્લોગને પણ આપણે આટલે એન્ડ આલ દેવું. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.